એ ભણ્યા, એ નાઈ જે બત્તન ફત્તા તું હવે ચાર ને બત્તા આમાં કરે છે.
શું છે? એક તો હમું કરવું ને હમું કરાવવું ને કે કશું નહીં, કેટલા દાડાથી બંધ પડ્યું છે આજે.
પેલા પૈસા નહીં આવવાના લાખ રૂપિયા તો પછી ચટલાય તને બત્તન લઈ આલે. હું નાઈ જે કી સુલા મોય.
એટલે એના ઉપર જીવો છે ને પેલા પૈસા આવવાના એના ઉપર.
ઓ
આ ખાઈ જઈ નહીં દેખાતું?
એ તો બધું દેખાય છે.
દેખાય છે, તમને શું દેખાતું હશે? પેલા ઘરધણી આવશે એટલે ખબર પડશે.
એ તો પણ રાતની ઓર રાખવી પડે ને તાણ. આખો દાડી ઢઢર તું ફરે છે શું ખાઈ
તમે બતાવો વગર શું ખાવા? પણ ખાઈ જ જોઈને બતાવો વગર શું હોર રાખવું?
તો પછી કહું જ રહું, પેલા લાખ રૂપિયા આવે એમાં લઈ આલું તને 10 બત્તો.
એટલે લાખ રૂપિયા આવતે આવશે એટલે ઘણા બધું પટી જાય, એકે બટાકા નહીં હોય.
એ તો પટી તો કોઈ ના પટી એમ હાટે.
લ્યો તાર નહીં કરું અમુક કશું, મારે તો આ પડ્યું.
પેલા ફોન કરતું હીરો આવે હોય લાખ રૂપિયા લેવાના છે એની જોડે.
કોને ફોન કરું?
પેલા લખુભાન.
લે આ એને લખલા કાઢ્યા ને ચોક ફોટો લાવવો પડશે મોમાં સોડીનો.
એ તો ફોટો તો હું લાવું.
અત્યારે પાછા જાવડીને બોલો દિવારાને કોણ હોય છે પાછા.
એ તો દિવાળો નહીં તો દિવાળો ના વાપરે.
કેમ ના આપડી
ના વાપરે તો એ આડોશી પાડોશી કોમ
કોક કરવું પડશે મારે હવે, અમે પૈસા વગર
ફોન કર. અને નવો ફોન લાયા છે, હપ્તાના પૈસા નહીં પાછા.
આવ નત કહો. એ તો અમે ભરશે. એટલે તમારા પાસે એક હપ્તો માજ્યો હજી
એ તો નહીં માગે તારે જ, એ તો હવે માગશો, હજી તો આવ્યો નહીં.
તો ભરશે પરો બાવણ બળશે. હજી પેલા લાખ આવે ને ડાયરેક્ટ ભરશે પરો.
ભરો છું ભરો.
એ તો ભરશે તાન જોજો. લ્યો શું કહેવાનું છે કો, ફોન તો લગાયો
હલો, ચો છો લ્યા લખુભા? અલ્યા પેલું નક્કી થઈ ગયું તમારે? હોવે હોવે હોવે, ફોટો અમે લાયા છે, અમે તમને બતાડે તમને એ બે તો આપણે નક્કી કરી દેવું. કેવું ભણ્યા?
હોય
હમ ચો હતા તો તમે તો અમે આવો હળો ક્ષેત્રો બાજુ. અને હું શું કહેતો હતો, લાખ રૂપિયા પહેલાં મંગાયા છે એને હોય એડવાન્સમાં, અને 13.5 લાખ રૂપિયા પછી
હોય
હોય, એમ કરીને 14.5 લાખ રૂપિયા થાય.
પાછા સગવડ હોય તો જ કહેજો, પછી ન કહેતા નહીં.
હોય મોંઘવારી છે ભાઈ આ તો.
એમને એમ થોડું પરણાય છે. જો કે પોત્રી વાર વધારે એટલે.
સારું હાલો, હું આવું ક્ષેત્રો બાજુ ઓટો મારું. એ હો,
શું કીધું કાળીએ? શું કીધું?
એ તો કે ક્ષેત્રોમાં આવો, હું ફોટો જોવું છોડી નો પછી મને એ બે હાથમાં ઊંકારો ધરું.
હા, અને કાળિયાનો તો ફોટો જ બતાવો છે. હેડો ખાલી હમણે આ તો પાડી દેવો છે. આ હોય ઘર ના હોવું જોઈએ, દાદા દાડે ઢાબુ ઊભું છે હોય
અને અન્ય ગમાડે ધીરો કાઢ્યો
ના ગમાડે. ઈ છે ને ઈ ચો વળી રૂપ રૂપ નો અંબાર છે તે ની ગમાડે કાળિયો.
લડો ભણ્યા. આ તાર મમ્મીએ બોરો મંગાયા, થોડા લઈ જાવ.
બસ આખો દાડી મોમી મોમી. એટલે આ મોમી કાળ મુઢી હોત જાતી મોહણામાં બોરે એને બોલે નહીં વાય વેચવાન છે જે ઠેલી ભરીને.
આપણે વળતે વેણી છે બાપડી શું ખાધી.
એટલે બંધા મોમા યાર.
ચમ?
અને મોમા ફોટો તો એવો લાવે છે ને, પેલો કાળીઓ જોઈને ગોડો ના થઈ જાય ને મન કેજો ખાલી.
હમ. હમ. એમ.
એટલે આ તમે આમ જોજો ને, તમને નહીં બતાવ્યો, તમને તો બતાવો નહીં.
હમ.
તમે રડા ગોડા થઈ જતો ભાઈ, મારે ચો જાવું એમ.
બીજું કોઈ નહીં, પછી તાર મમ્મી કાઢી મેલે પડે ને ખોટી લાવી પણ.
આમ તો સાલો નહીં ગમતું મને.
મારા ઉછે પેલા મને હેરાન કરતા ને, હવે એને હેરાન કરવાનો દાડો આવી ગયો મારે. હાલો, તું મને કહેતો ને ઓઢો ઓઢો, હવે તું ઓઢો રહે. ચમ એટલે ચમ મારે જ લાવવાનું હવે બૈરું કોણ લઈ આલે એમ? પેલા મોમો ભોનો નહીં, હીરા લઈ આલવા નહીં. અલે પોસ દામ લાઈન બતાવ ને ખાલી તું. લાવશું લાવશું અને તું ઓઢો મરશે હવે તો. લાવ્યું તો ખરી ને, લાવશું તો.
ઓહો, શેની વાતો ચાલુ છે?
આય મોરવે, માર મોરવે આ.
હા,
ઓ બેહો બેહો,
લખુપા
લખવા મજામ
મજા મજા, બેહો.
બેઠેલા જ છે.
અલા તમે ફોટો લાવો, ફોટો તો એ બતાવજો પેલા તો ફોટો જોવા દો.
ઓય વધારે ભણાવવાનું
વાહ, વાંધો તો કી રેવરાતું નહીં, રેવરાતું નહીં.
તો ફોટો જોવો પડે પેલા.
એ તો આંકડા તો હોય કે
આ બતાવો કે શું કરો.
અરે જો
છે ને.
આર્યો અરે સાચું કહો, અને હાર્યું મારે બૈરું બનશે.
હા હાસુ હાસુ તો
હવે મજા આવશે જ.
કેટલા રાજી થઈ ગયા છે જોગી.
તમારી યાર ચમચમ ઉપર માનું સાચું કું.
હા
આ પેલા બધા નહીં ગોમવાળા, એ તો ઓઢો ઓઢો મને કહેતા હતા.
હોય. હમ.
અને એટલે તમારે કોઈ વિશ્વાસ કરે ગોમમાં?
ના,
અને હું એકલો જ કરું વિશ્વાસ. અને
હા જોગી, હા જોગી.
એ બધું થઈ જવાય દો.
અરે અરે આપણે બેઇજ્જતી કરી છે પછી તારીફ કરી છે.
એ તો બધું, એ તો હાલમાં ખુશ છે એટલે.
મારો ફોટો મેકલાયો તો અમે માર ગમ્યો, માન તો ગમેલું જ છે.
હા, એ તો ગમી ગયો. તમારે હવે શું કહેવું છે? હા એમ ને, તો આપણે પેલી લાખ રૂપિયાની વાત થઈ લીધી, હવે એનું શું કરવાનું કોણો
તો ઓવે ઓવે લાખ રૂપિયા હું લઈને આવી દઉં તમારે.
ચાણી આલજો
તમે ઘરે તો હું હાલવા આવું પછી, હજી લેવા જ આવવું પડશે મારે.
એમ. ચલે આ
પેલા મારા મોટા ભાઈ નીકળ એટલે બધો મારા પૈસા વ્યવહાર એને જોડે રાખું.
એવું. હમ.
એટલે લાખ આલજો એમાં પટન એવું પાછું ભાઈ ચેરથી જરૂરત પડશે તો
13.5 લાખ રૂપિયા
એ તો મને ખબર
માગશે.
ફેર જોશી પાછા કીધું ને મેં તો.
છે, ફોનમાં નતું કીધું તમે.
હા, એટલે લાખ રૂપિયા હાલ તમારે આજ હાલવા પડશે.
આજ ને આજ જોશી લાખ.
હાલ દઉં અભી હાલ, તમે ઘરે તો ખાલી હું હાલ દઉં.
અને અમને લગ્નમાં બોલાવશો કે નહીં બોલાવો?
લગનમાં બોલે
એટલે શું વાત કરો તમે યાર, તમે આગળ ને આગળ, હું જોન લઈને હું નહીં જાઉં, તમે જવાનું છે.
તો એટલે અમારે નહીં પરણવા જવાનું, પરણવા તાર જવાનું છે.
તમે પહેરવા તમારે નહીં યાર
એમ નહીં કહેતો,
તો
આવશે બોલો.
તમે લઈને જાજો મન હોમાં.
એ તો અમે તો લઈને જાહ જ ને.
તો આ તમારે લુગડા લાવવા નહીં ને,
જાન
હોય.
તમે માપ મન પકડાઈ નાખજો, હું સિલાવા જવાનો. હો
હા
માર એક કોટી લાવજો, કોઈ ખાર બે ત્રણ જોડી લુકડા લાવજો માર.
હા, અને તમારે ટોચું લાવવાનું હે, આખી જોડી ને એવી લઈ આલું.
હોય. હા,
મોમાં બીજું કોઈ મંગાવવાનું બાકી નહીં રહેતું?
અને અમે કોઈ ફોન બોન ના તો કરે, લુગડો બુગડો પકડવાને નહીં.
ના બીજું ના, એ તો કશું નહીં પકડવાનું.
કેમ?
એક કોક પેલું શું કે આઈફોન નું કહેતા હતો કોક.
હોય,
કેટલા જોવું? એક બે
એટલે એક એક હોય, બે લાવજો ને, એમ કરો ને બે.
એક અમે વાપરીએ.
તાર જોવે.
એક એક અમન આલો થારું.
હા સાલે તમાર કોઈ તો હાદો લઈ જાવ ચાલશે ને?
હાદો ના, માર મોમો છે ને હાદો વાપરી હાગુ કરાય ને, એક તો હાદા
એટલે શું કે આ તો
ના ના લઈ આલો
વાપરાવા છે.
આ
નહીં કરાવું હેડો.
હાદો લઈ
ઓર મમ્મી પર ફોટા પાડે કે આઈફોનમાં
ઓય હાસુ ઓય ઓય
તો રીલ બનાવી અમે બેને રીલ.
અહો છો અહોમાં જ
તો આવું તો આવે જ ને, લગન છે મારે, સાચી વાત ને?
સાચી વાત.
એટલે લગન હોય તો હશે જ કરવાનું. લ્યો હેડજો મોમા, નહીં કરાવું હેડો
ના ના તો
એ તો હરખમાં તો હોય કે ભોણા 35-40 વર્ષે હગું આવ્યું છે એટલે
એમ કહો પછી. એમ કહો પાછું. આ તો તમે તો
અને આપણે આઈટમ જે રાખવાની તમે કહો ને એ રાખશું હું લગનમાં.
બત્રી આઈટમ વળી
રાખજો તો જેટલું રાખવું હોય એટલું.
તોય પણ તમે કીધું એટલું રાખો તો સારું ના રોજ.
હા તો રાખજો ભરું. શું કેવું ભોણા? પબ્લિક ખાય, પબ્લિક આવશે ઘણી તમારે
રાખજો તમે તાર.
સાચી વાત છે.
તો.
અને હું કહું પૈસા તો હું હાલવા આવું પછી.
હા તો પૈસા
એટલે આ તમારા ભાજ્યા કો લાઈનો બાઈનો બંધ કરી નાખ, હેડ એટલે નહીં કરાવું,
બંધ કર લે, અરે જોઈ લે, બંધ કર. અલે પ્યાજ મોરવે,
એટલે નહીં કરાવું હાગુ બાગુ નહીં થાય હવે મોમાં હાગુ.
અલે મોરવે જો દો લે.
આ શું વળી આખો દાડી પલાળવાનું હોય કોઈ?
તમે પૈસા લઈને ઘેર આવો તો હવે લાખ રૂપિયા લે ભોણા
ના ના મોરવે બેહો પેલા તમે
તઈ પેલા લાખ રૂપિયા લઈને આવો, નહીં રીસે બળ્યા, તમારે તો હાગુ કરાવવાનું જ છે. લે ઓય બેહજો ફટાફટ, ઓય બેહો, લાખ રૂપિયા હોવા સુધી ઘરે આવી જવા જોઈએ.
તો હા હું લઈને આવું, લઈને આવું.
તરત.
લે
આ પાજે સાપડું છે, તોડી નાખશો. હા બંધ કરવાનું તું જ્યાં પેલા જ્યાં.
પેલા લખાણ કીધું તું કે આ બટન હખરી વાળજે, નીકળી જો ઘડીક થઈને.
એ રાજુભાઈ હું કરો લ્યા?
કઈ ગયો તો લે તું?
અરે હું તમારે ઘરે જઈને આવ્યો છું.
ચમ શું કામ હતું?
તો કોમ હતું પેલા મારું પેલું હગું કરાવી ખબર હે તમે?
કોણ?
તમને નહીં ખબર હે?
ના,
પેલા મોમો ભણો નહીં, એ હગું લઈને આવી મારું.
એટલે જાજે વાંચી જુઠ્ઠું બોલાવવાનું તું.
અરે હા ચૂકું,
તું પેલા પેલા પોણી ફેવરી પેલા.
એ તો ચાલુ કર્યું મેં પોણી, પણ એ હાચું આ હગું કરાવી છે અને લાખ રૂપિયા હાલવાના. લાખ રૂપિયા લાવજો તમે, પછી હું વાત કરશું બધી.
હું તો લાવું લાખ રૂપિયા, પણ નહીં માર જોડે લાખ રૂપિયા નહીં.
એ ઘરે હેડો, ઘરેથી લાવજો મને કહું કે ચમ
હજુ ચો લાયા પૈસા?
તો પેલા પૈસા જઈ ગયા પેલા બટાકા વાય તે ના,
કના ઈ ચો લાયા હજુ?
તો હેડો ઈકન લેવા જવું પડશે, માલવાના લાખ રૂપિયા ગયા.
હાલ નહીં હાલે હીરો, ના પાડ્યું એને.
ચમ તો હું ચોથી લાવશું હવે?
ઈ તું ગમે તે લે, હાલ માર જોડે પૈસા નહીં.
તો માર હગું એમ તો જતું રહે.
પણ અમે કોણ કરાવશે તાર હગું?
ઈરે કરાવશે મોમો બોનો હાચું કુ.
એટલે ચોય ના કરાવી, તું જાજે હોયથી.
અલા હોય તો વિશ્વા નહીં કરાવશી રે.
નહીં માર જોડે પૈસા, જા હોયથી,
તો હવે હું ચોકન માગવા જઉં
જા ચોક માગવા.
તો મારે હગું જતું રે. હાચું કે 35 વર્ષે આવ્યું એ જાહે
એ સો જતું રે, તું જા તું. એટલે નહીં, ના નહીં હાલો.
તો નહીં ડાલવા તમારે તો લગનમાં હું તમારે નહીં બોલાવું.
હા ને નહીં આબુ એ નહીં, જા હોયથી,
તો હવે પૈસા લેવા હું ચોઈ જ આવ્યો.
જા ગમે તો માર ફાયર નથી આવજે.
લગનમાં ના આવજો તમે.
કોમ કરવાનું કર, તાર તો જોર આવે.
પેલે કાર મોઢે ના પાડી નાખી મારા ભાઈએ, પણ આગેવાન જોડે 1 લાખ રૂપિયા લેવા જ પડશે ને મારે હગું જાય. હગું તો નહીં જવાનું કદી. આગેવાન, હું કરી રહ્યા હો?
હા લખુભા આવરા.
સાહેબ,
શું કોમ પડ્યું હતું તમારે વળી?
કોમ તો પડ્યું જ છે ને.
શું પણ?
શું કરો હાલ તમે?
કોઈ નહીં, આ બેઠા ખાલી.
હું કહું, 1 લાખ રૂપિયાની જરૂર પડી.
લાખ રૂપિયા તમને ના મળી એમ.
ચમ ચમ પણ હું કર્યું મેં?
તમારે યાર અગુ કરાવતા હતા ને તમે ના પાડી દીધી પહેલથી.
પણ એ સુડી કાળી હતી.
તો શું કરવા પૈસા શું કરવા?
પૈસા તો મારે જોવી છે.
પૈસા પણ તાર કોક અડાણું મેળવું પડે ને.
અડાનું ચીયું પેલું 2 વીઘા પડ્યું એ મેલ દઉં હું.
તો મેલ દોરું તો કેશ તો નહીં પડે, ચેક હાલ દૂરો.
ચેકે હાલો, લાખ રૂપિયા મને હાલો ખાલી.
બેંકમાં હાલશો એ તો હાલ દે લાખ રૂપિયા.
એ તો ખબર તમારે સહી હાલ દે ને, તમારે સહી તો બસ તાર.
હવ આપણી સહી તો આમ ખાલી બતાડશો ને તો,
એટલે ભાવ હાવ નહીં હાલ દેવાનું, અડાનું મેલ્યું હો. કમ્પ્લીટ 1 લાખનો હોય ને
અને તમારી સહી કરો ને કે
એ તો કરી નાખું ને.
જમીન ઉપર
ઓહો, લો આગેવાન.
12 મહિના જેડ પોકાડી જાય.
હા,
ચાલ ને
હું જાઉં તો આગેવાન, અને આ કમ્પ્લીટ આવી દે ને પૈસા.
હવ જો હવ હાલ દે.
હા.
એટલે ભોણિયા બંધ કર કે આખો દાડો શું ખખડા ખખડા કરે છે? ના કે બધું પેલા કુવામાં
પેલા અહીં ખાઈ જાય રાતે એટલે ખબર પડશે, એ તો હાલની ખબર પડે.
એ તો સબ ખાઈ જાતા.
અરે મોલા, આયો આયો,
આ લખુબા, લખુબા આયા લખુબા.
આયો આયો.
બેહો. એ તો ભોજ બેઠા.
કશું નહીં, શું કરે? આ ગરીબી એટલે આવી ગયા, બધે બગડી ગઈ હતી.
તો હવે આ કાગળે અમાર શું કરવાની?
આ શું લઈને
અલે મોરે શું કાગળિયા નહીં? અરે તમને ખબર નહીં પડતી?
તો
શું છે?
આ ચેક છે, ચેક
એટલે આ ચેક છે. ઓ તારી 1 લાખ નો ચેક છે એમ?
હોય જ ને.
કેવા ચેણો ચેક? આજકાલ વીઆઈપી ચેક આવવા માંડે મારા છે આટલા ચેણા ચેણા.
તાન
બેંકમાં જઈને ફોન કર્યું, પૈસા ના ઉપડી તો
કને ફોન કરો?
એવું એમ?
મન કરજો તમે જાય.
એટલે અમને આવડે છે એમ તો કોઈ એટલા બધા આપવાને નહીં, જઈને ખાલી ભરવાનું છે અને પછી મળી જાય.
હોય
અને જો ખોતા ના ના કે રહો.
લ્યો નહીં શું તો લેજો.
એ તો હવે બધું અમાર ઉપર આવી ગયું યાર.
શું આખો દાડી બસ ચેક ચેક ચેક.
એ આવું ના ના ના
તો ના હોય ને તમે એકલા નહીં હાલતા લ્યા પૈસા.
તમને એકલા નહીં પરણે, આખા ગોમમાં ચિત્રને પરણાઈ ના છે.
ના, તમે પૈણાવો મન.
તો.
આ તમે ત્યાં રાખો બીજા. હવે હું જાઉં તો.
આ મારો બનાસકોઠો આ.